Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે. અને આપણે આજે આવ્યા છે એક મસ્ત જગ્યા છે. એ જગ્યાનું નામ છે ગૌશાલા. લેસ્ટરની બાજુમાં જ છે અને મસ્ત જોરદાર જગ્યા છે. તો જો એન્ટર થતાં જ આવી કંઈક જગ્યા છે, જોરદાર, શાંત અને મસ્ત. હજી આપણે આ પૂગે જઈએ અગ્નિ અને આવતા જ આ જગ્યા છે ગૌશાલા.
એને કોઈ પૂછે નહીં હે અમી, એવી તારી જોડી.
મસ્ત જગ્યા છે અને એકદમ શાંત છે. તો આવજો તમે પણ. અને આવું કંઈક છે, આ રોડને કાંઠે જ છે એન્ટ્રન્સ અને આ જગ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે છો?
હા, હું નિલેશ. કેમ છો?
હા, નિલેશભાઈ, કેમ છો?
મજામાં. કેમ છો તમે?
બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ.
યુટ્યુબમાં વિડીયો બનાવું છું. ઓરા છો ને?
યા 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 સોરી, માથામાં બહુ કચરા.
થોડુંક. હા હા, કંઈ વાંધો નહીં. તો એ નિલેશભાઈ હતા અને અહીંયા એ બધું સેવા આપે છે. અને જો આવતા જ આ જો લે જો જો ગૌ માતાના ઝીણકા ઝીણકા બસલા હે, વાસળ આપણી કહીએ દેશી ભાષામાં. અને આવું કંઈક છે. યા તો આ એન્ટર થતાં જ મસ્ત મસ્ત ફોટા છે. આમાં નંદી ગાય છે, આ મહાદેવ છે અને આમાં લખેલું છે, ગુજરાતીમાં જ છે, કુકરમની અને રાધા ગૌ માતા. તો જો આ એન્ટર થતા જાઓ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓલરાઈટ, યા. આ બળદ છે ને આ ગૌશાળાની જગ્યા છે. મસ્ત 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 સંગીત વાગે. જય ગૌ માતા. આ ગૌ માતા હે અને વાં પણ એક બેઠા.
અને અહીંયા ફોટો છે ભગવાનનો. જો મસ્ત મસ્ત આરતી થાય ગૌ માતાની આ બેન કરે છે. આરતી કરો અટાણામાં માતાજીની.
હા, રોજ રોજ.
વાહ ભાઈ વાહ. તમારું નામ નિલેશભાઈ ને?
મારું નામ નિલેશ, આ મારી વાઈફ છે મયુરી.
આ બેન એના વાઈફ છે. જો ગૌ માતાની અટાણામાં આરતી બી કરે છે. આપણા ભાગ્ય હારા કે આપણે લાભ મળ્યો. ઈ નંદી એકદમ શાંત છે,
નંદીને છે ને,
એ બોલાવતાય નથી એમ.
નંદીને એક જ આંખ છે. કોઈ ફેમિલીના ફાધર ઓફ થઈ ગયા બે વર્ષ પહેલા, એ લોકો એની મેમરીમાં નંદીને રેસ્ક્યુ કરીને લાવ્યા વેલ્સ.
હા
એ તો ખાલી નાના પાયે છે, પણ નંદી છે ને ડાયો છે બહુ જ.
બિચારો. હા, કઈ કેટલો બહુ હાઈટ બહુ છે ને?
હજી તો હજી તો એની હાઈટ વધશે છ ઇંચ. એની ઉંમર ખાલી ત્રણ વર્ષ છે.
ત્રણ વર્ષ,
ને બે બે બળદ છે, બે બળદ છે.
બે બળદ. અચ્છા અચ્છા, પાંચ ગાય ને બે બળદ.
આ મહાદેવને આવો અંદર આવી જાઓ.
ઓકે, મસ્ત મસ્ત જગ્યા હે એકદમ.
ગાયના ગૌશાળામાં રહેવા વાળા એનાથી વધારે આ અમારા મહાદેવ છે.
માતાજી. હા,
મહાદેવ પાસે ત્રણ આંખ છે
ત્રણ આંખ છે. ઓ હા, મહાદેવને ત્રણ આંખ છે.
અને એને
જો
એને ત્રણ આંખ છે.
ત્રણ આંખ છે, જો બળદ છે.
થર્ડ આઈ ફૂલી ફંક્શનલ નથી આ, just discharge and blink.
અચ્છા અચ્છા, Okay.
અને it's just our Mahadev. હેને મહાદેવ,
કેવો બિચારો જો, એકદમ શાંત છે ને ત્રણ આંખ છે એની. જો કેટલા શાંત છે ને, કોઈ કોઈ દી મારે કે નહીં ને. અને તમે અહીંયા જ સેવા આપો છો, હસબન્ડ વાઈફ?
અમે સેવા જ કરીએ. હા, સેવા જ કરીએ.
તો અહીંયા કોઈને સેવા આપવી હોય તો આવી શકે?
હા, આવી શકે, આવી શકે. એ લોકોએ અમને જણાવવું પડે કે એ લોકોને સેવા વાસ્તે આવવું છે.
યા યા
ડિપેન્ડ્સ કે એ લોકોનું શું શેના વાસ્તે આવવું છે, એ લોકોને સેવા કરવી છે તો.
હા હા હા, બરાબર.
કેમ કે ઘણા પછી કમર્શિયલ હોય તો એમાં ના મજા આવે.
હા હા, ના ના, એ તો આપણે અમે તો ખેડૂત છે એટલે અમને મજા આવે આ બધું.
અરે વાહ, આ અમારે જો આ મહાદેવને અમારે ઓલો શું કહેવાય, ગાડું ગાડું ગાડામાં અમે જોયું છે એને.
હા હા, અચ્છા અચ્છા,
સો કોઈને ઇન્ટરેસ્ટ હોય ને કોઈને એમ થાય કે સેવા કરવી છે તો અમારે આ બહુ ડાયો છે. તમે ગમે તે કહેશો ને તમારું બધું લિસન કરે.
હા હા
એ તો ઊભો રહી તો ઊભો રહી જાય, અહીંયા આવ તો અહીંયા આવે.
હા હા,
સો બહુ ગુડ છે.
બહુ સમજે, બધું સમજે ને.
હા, બધું સમજે.
અચ્છા અચ્છા,
કોઈને ઇન્ટરેસ્ટ હોય તો કહેજો, અમને જરૂર છે.
કોઈ હેલ્પ કરાવી શકે.
કેના માટે?
બુલ કાર્ટમાં જોઈન કરવા માટે, ગાડું ગાડું ગાડામાં જોઈન કરવા માટે, કારણ કે એકલાથી ના થાય આ કામ.
ઓકે, હા હું આવીશ, તમને કહેતા હું આવીશ, તમે કહેજો, મારા નંબર હું તમને આપતો જઈશ.
હા, કારણ કે ઇટ્સ આમ સ્ટ્રોંગ હોય પાછા એ લોકો, ખબર છે ને? It's very strong અમારો.
હા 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 મને ખબર છે, પણ
તમારે ખાલી અમને શીખડાવવું પડે કે કેવી રીતે.
હા હા કાંઈ વાંધો નહીં, આપણે તમે કહેજો ક્યારેક જવું પડશે.
હા, તમે જ્યારે અમે અહીંયા જ હોઈએ, તમને એમ લાગે કે આજે તમે તમારી પાસે બે કલાક છે તો તમારે ફોન કરી દેવાનો કે આજે હું આ એવી છે, તો બધું સરખું જ છે.
હા હા કાંઈ વાંધો નહીં. બગી છે યા.
ખાલી નામ તમારું?
રામ.
રામ, ઓકે. હા, તો હું તમને જણાવીશ, કારણ કે મારે બીજા ફાર્મમાં એ બધું પડેલું છે, તો એ હું લાવીશ પછી તમને.
હા હા તો કાંઈ વાંધો નહીં, તમે જ્યારે તમે માતાજી, અમે તો ખેડૂત છે એટલે અમને બેન બધી આમ મજા આવે, વાલા લાગે. આ ગૌ માતા છે જો, અને એકદમ બિચારા છે, શાંત છે, આવું છે.
આ
અને આ નંદી.
જસ્ટ આ સાઈડથી વયા જાઓ because અહીંયા બંધ છે, તો અડધું જ જવાય.
હા બેન, ઓકે. જો આ બિચારાને એક આંખને, અમે ઇન્ડિયામાં બધું ખેડી ખેતી કામ કરેલું, મારા બાપા અને બધા અમે. હજી તો આની હાઈટ વધશે કા?
સ્ટ્રેટ.
હાઈટ વધશે આની?
હા, હજી થોડીક વધશે, કારણ કે હજી ફૂલી ત્રણ વર્ષ છે હજી તો, ત્રણ જ વર્ષ થયા છે.
હા જો મારાથી તો ઉપર છે એટલો. ત્રણ વર્ષ. ઓકે, તો મેં નેક્સ્ટ, સોરી તમે કન્ટિન્યુ કરો, અમે એક પ્રદક્ષિણા કરીએ.
હા, તમે અહીંયાથી જજો.
બેઠો જ ને વ્હાઈટ, એટલે એનું મહાદેવ શંકર ભગવાન જેમ નામ રાખ્યું છે.
હા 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 અચ્છા અચ્છા,
ને અહીંયા લક્ષ્મી ને દુર્ગાવલી ના રાધા બારે છે, હમણાં આવે છે અંદર.
વેલ ડન ભાઈ, સારામાં સારું. અચ્છા અચ્છા,
એ છે ને એની એને ટાઈમ ઉપર આવે.
બરાબર બરાબર. તો તમે અહીંયા રોજે ન હોય ને?
રોજ રોજ આવીએ અમે સવારના.
રોજે આવો?
હા હા, બુક કરીને અમે રહેતા નથી, બુક કરીને આવવાનું, કારણ કે કોઈનું બુકિંગ ના હોય તો સવારના છ વાગે આવી, આ લોકોને ખવડાવી, ક્લીન કરીને પછી કામે વયો જાવ.
અચ્છા અચ્છા અચ્છા, બુક કરી. હા હા બરાબર, ચાલો ચાલો, મસ્ત. આ
આ બે વીકના ઓલ્ડ હતા યસ, સાવ નાના હતા.
બે વીકના નાના તો બચરા. અચ્છા,
સો આજે એ લોકોને અહીંયા છ વર્ષ થયા.
ઓ છ વર્ષ. અને તો આ તમે બીજું તમારું ફાર્મ છે ત્યાં બધો સામાન પડ્યો છે, એ તમારું પ્રાઇવેટ છે, પોતાનું છે?
યા, એ તો અમારું પોતાનું છે, પ્રાઇવેટ છે.
અચ્છા અચ્છા. ને પેલા આ લે લઈ આવવામાં હાંકવા માટે આપણે નંદીને પેલા બળદને અહીંયા લઈ આવશો તમે જોડવા માટે?
નંદી તો આ, સોરી, મહાદેવ તો અહીંયા જ છે, અમે કાર્ટ અહીંયા લઈ આવશું.
પેલું મહાદેવ કાટ, એટલે રેકડો કહીએ ને એને દેશી ભાષા, નાનું એવું બગી જેવું.
હા, નાનું બગી જેવું છે, ઘોડાનું હોય ને એ છે, ઘોડાનું છે, કારણ કે અમારે ઈ ફાર્મમાં ઘોડા છે એટલે.
અચ્છા અચ્છા, હા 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 તો આપણે આવશું સેટરડેના, તમે કહેજો ગમે ત્યારે, હું નંબર દેતો જઈશ. આ બેઠી એ રાધા છે, એ બે બે વર્ષનું કીધું, ત્રણ વર્ષનું?
ના ના ત્રણ મહિનાની હતી તાર લેવા હતા.
હા હા, સો વર્ષ.
આ સો વર્ષ થયા હે. આ બેઠી ને એ નંદી ગાય માતા હે રાધા. તો જગ્યા બહુ જોરદાર હે અને એકદમ જુઓ શાંત વાતાવરણ હે, મસ્ત મસ્ત. અને leicester ની બાજુમાં જ છે, ચાર કે પાંચ માઇલ થાય અને મસ્ત હે. તો ક્યારેક ક્યારેક આ રીતના બહાર નીકળવાનું, આપણે કામ તો જિંદગી આખી કરવાનું જ છે, પણ આવું આવું કંઈક જોવો. હું તો તમારા માટે બધાયની દેખાડા અને હું પણ જ્યાં તો આવી જગ્યા હોય તો મજા આવે જોવાની અને તમને મજા આવે. તો જોતા રહીજો. જય માતાજી, જય ગૌ માતા. અને બેન જો અહીંયા શરણ નાખે છે, આવું કામ બધું કરતા રહીએ. પંખીને બી શરણ નાખતા હોય આ રીતના. Do you know take any pet, please ask at the desk. પૂછે ને આપણે જતા હોય તો ગૌ માતાના સાણા બી અહીંથી આપે. યા, આ આ બાજુ જવાનું, હા એટલામાં છે. અને આ ખાટલી છે મસ્ત, ને આ સાણા થાપેલ છે. તો આ મસ્ત જગ્યા છે, leicester ની બાજુમાં જ છે, ચાર પાંચ માઇલ થાય અને એકદમ શાંતિવાળી જગ્યા છે. તો આ બાજુ ચારે એકદમ પટ છે અને ગૌ માતા છે અને આપણે નંદી પણ છે. એક નંદીની ત્રણ આંખો છે, એ નંદીની બી હાઈ ક્લાસ જોયા જેવો છે, મસ્ત છે. એનું નામ મહાદેવ છે. ભગવાન શંકરની ત્રણ આંખું છે, એના જે આ નંદીની પણ ત્રણ આંખું છે. એક ગાય ના બેઠી એ બાજુ ગૌ માતા, અને આ બધોય પટ છે. અને વાં સાણાનો ઢગલો પીડ્યો હોય કે પછી ખબર નહીં, એ જ છે લગભગ. એકદમ પીસફુલ, શાંતિ અને મસ્ત છે. તો આવજો બધાય અને મજા આવી છે આવું. અને આથી આથી તમને ઈ આવવા દે, અહીંથી આ બાજુ થઈ અને આ બાજુ પ્રદક્ષિણા કરવાની માતાજીની. તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ. અને જો આ મસ્ત છે બેહવાનું જગ્યા, હાઈ ક્લાસ. સૂર્યદેવ આ બાજુથી જ ઉગે, એટલે એકદમ આપણે આ બેઠા હોય તો ઇન્ડિયા જેવું ફીલ થાય. આ પાણી પીવાનું છે માતાજીઓને, અને વા ખાવાનું નાખે છે. આ પાસા સાણા આવ્યા જો.
જય શ્રી રામ. આ સાણા ગૌ માતાના જ છે, આપણે જતા હોય તો આપે. આ છે અને આ પ્રદક્ષિણા આપણે થઈ ગઈ માતાજીની. મસ્ત મસ્ત હે જગ્યા, એકદમ મસ્ત સંગીત વાગતું હોય જો. ને આ છે મહાદેવ. જય મહાદેવ. મહાદેવ, આ છે મહાદેવ. આવું કંઈક છે મસ્ત મસ્ત. આ મહાદેવ છે ને આ માતાજીનું નામ કંઈક કીધું બેને આગળ, રાધા વાતાનું નામ કંઈક છે. અને આ પણ માતાજી એકદમ શાંત છે. જો બિચારા હાઈ ક્લાસ છે, કોઈ મારે કે કોઈની મારે નહીં, એકદમ શાંત છે. ને વાંઈ માતાજી છે. અને આ આપણા, આનું નામ શું છે ભાઈ?
નંદી.
નંદીવી, નંદીભાઈ. ને આ એક બિચારાકને આંખને નંદીને જો એક આ બાજુને આંખને, આ આંખ છે ને એ બિચારાકની નેત, એક બાજુને આંખ ને, પણ આની હાઈટ તો જો મારાથી ઊંચા છે. ત્રણ વર્ષના થયા અને હજી એની હાઈટ વધે છે. તો એવું હે કે મસ્ત મસ્ત છે. આવજો બધાય આવી જગ્યા. આપણી લેસ્ટરમાં તો કાંઈ બી માણસો કામમાં તો બધાય એકદમ બીજી જ હોય, પણ આવી જગ્યાએ આવો તમે, માતાજી નદીના દર્શન કરો અને મજા આવી. અહીંયા ગૌ માતાના વાસરડા છે જીનકે,
આગેથી જ એટલે જરાક ડર લાગશે.
હા હા કંઈ વાત દૂરથી કરું છું. આ ગૌ માતાના વાસરડા છે ઝીણકા ઝીણકા, બે બે છે. હા બોલ, બે બે મહિનાના છે.
બે મહિનાના. એટલે આ છે
તમે સેવા આપો છો?
હા, પ્રિયા.
શું નામ તમારું? પ્રિયાબેન, ઓકે.
એટલે આ આનું નામ છે લક્ષ્મી ને આ દુર્ગા.
લક્ષ્મી, આ લક્ષ્મી છે અને આ દુર્ગા છે. તો આ બેને બિચારા કાંઈ આવે છે સેવા કરવા, આવો તો આવવું હોય તો આવી શકાય, બેને કીધું એટલે એમાંય સેવા કરી શકે તો એમ બધાય ન કરી શકે ને, બરાબર ને? તો આવું કંઈક છે મસ્ત મસ્ત. અને આને શું કહેવાય? બોગી રથ.
રથ.
આ રથ રથ છે,
એટલે આ.
આ આ રથ છે મસ્ત. અને આવી કંઈક જગ્યા છે મસ્ત, નાઇસ, એકદમ પીસફુલ, શાંતિ ચારે બાજુ.
બહુ મસ્ત છે. અને જો સંગીત વાગે એ ક્લાસ મસ્ત મસ્ત કૃષ્ણ ભગવાનનું વાંસળીનો સૂર મસ્ત મસ્ત વાગતા હોય અને એકદમ જોરદાર શાંતિ છે, એકદમ શાંતિ. આ બાજુ મહાદેવ છે, ધોરી બેઠો હોય એ મહાદેવ છે, એનું નામ મહાદેવ છે. નંદી છે, ઓલી બાજુ નંદી છે. જયાબેન આ બે. અરે that's it. મને યાર દિલથી ખરેખર એટલી મજા આવે નિલેશભાઈ.
અમારે અહીંયા આવીને ઘરે જવાનું મન ના થાય.
હા, અમારે આ બધું ઝાડવાને જો નિલેશભાઈ છે ને બધું મસ્ત મસ્ત એકદમ સેવા આપે છે અહીંયા જોરદાર. તો અહીંયા આ પેરના ઝાડવા હે, જો અટાણે પેર ઢગલો આવે પીડ્યા. જો આ પેર છે, આને પેર ક્યાં બીજો ખબર નહીં. આ પેર હે એપલ ને. આ ઘણા બધા ઝાડવા હે, આ મોટા મોટા જબરજસ્ત. આ ઇન્ટરેસ્ટ થાય ને આપણી, આ એન્ટ્રી હે ગેટ, આ ગેટને મેરાજ છે આ બાજુ ઝાડવા ને આ બધા પેર છે.
હાલો તો આ વિડીયો આજ રાખીએ આપણે, પાછું તમારા હાટું કંઈક લઈને આવીશું. જય માતાજી, હર હર મહાદેવ હર. જોતા રહીજો અને મસ્ત મસ્ત રહીજો, તમે તમારું ધ્યાન રાખજો.